નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કોચિંગ સહાય યોજના 2025 વિશેની સંપૂર્ણ માહિતી જોવાના છીએ. આ યોજનાની અંદર તમે ફોર્મ છે એ કઈ રીતે ભરી શકો છો, કયા વિદ્યાર્થીઓને કેટલી સ્કોલરશીપ મળવા પાત્ર છે, એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને આવી સંપૂર્ણ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમે જોઈ શકો છો, કોચિંગ સહાય યોજના 2025 વાર્ષિક રૂપિયા 20,000 સ્કોલરશીપ જે છે એ તમને મળવાપાત્ર છે. તો એના માટે તમે જે છે એ અહીંયા જોઈ લો, આ યોજના વિશેની સંપૂર્ણ માહિતી છે. સ્પર્ધાત્મક પરીક્ષાના કોચિંગ માટે 20,000ની સહાય મેળવો. યુપીએસસી, જીપીએસસી, ગૌણ સેવા જેવી સ્પર્ધાત્મક પરીક્ષામાં કોચિંગ સંસ્થામાં તાલીમ માટે બિન અનામત વર્ગના ઉમેદવારોને 20,000ની સહાય મળે છે. ધોરણ 12માં 60%થી વધુ હોય અને પરિવારની વાર્ષિક આવક રૂપિયા 6 લાખથી ઓછી હોય તેને આ યોજનાનો જે છે એ લાભ મળે છે. તમે કોઈપણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય, જેવી કે યુપીએસસી, જીપીએસસી, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે પરીક્ષાઓ લેવામાં આવે છે એવી કોઈ પણ તમે પરીક્ષાની તૈયારી કરતા હોય અને તમે ક્લાસીસ કરતા હોય તો તમને જે છે એ રૂપિયા 20,000ની સ્કોલરશીપ જે છે એ મળવાપાત્ર છે. અને એની અંદર તમારે આ સહાય મેળવવા માટે તમારે ધોરણ 12ની અંદર 60% કરતાં વધારે આવેલા હોવા જોઈએ અને તમારી કુટુંબની વાર્ષિક આવક રૂપિયા 6 લાખથી ઓછી હોવી જોઈએ. હવે ફોર્મ કઈ રીતે તમે ભરી શકો છો એના રિલેટેડ અહીંયા સ્ટેપ આપવામાં આવેલા છે. ગુજરાત બિન અનામત કોર્પોરેશનની વેબસાઇટ gueedc.gujarat.gov.in પર જઈ સ્કીમ સેક્શનમાં Training Scheme for Competitive Exam select કરી અને અપ્લાય નાવ પર ક્લિક કરો. તો જે આ વેબસાઇટ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. આ વેબસાઇટ પર જઈ અને તમારે આ સ્કીમ જે છે એ સિલેક્ટ કરી લેવાની છે. Training Scheme for Competitive Exam select કરી અને અપ્લાય નાવ પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. પ્રથમ વખત અરજી કરતા હોય તો ન્યૂ યુઝર રજિસ્ટર પર જઈ નોંધણી કરી લો. હવે લોગિન કરો અને આ યોજનામાં નામ પર ક્લિક કરી ફોર્મ ભરવાની જે છે એ જરૂરી વિગતો તમારે નાખી દો. તમારી જે બેઝિક ડિટેલ છે એ તમારે નાખવાની હોય છે. તમારે જો ડિટેલની અંદર વિડીયો જોતો હોય કે આ યોજના માટેનું ફોર્મ કઈ રીતે ભરવું, તમે નીચે કોમેન્ટ કરીને જણાવજો. હું તમારા માટે સ્પેશિયલ ડિટેલની અંદર વેબસાઇટ પર જઈ અને લાઈવ વિડીયો છે એ પણ બનાવી આપીશ. પછી સ્ટેપ 3 છે, હવે ઉમેદવારોનો ફોટો અને સહી અપલોડ કરો. ઓનલાઈન ડોક્યુમેન્ટ અપલોડ કરી વિગતો સેવ કરશો તો એપ્લિકેશન નંબર જે છે એ મળી જશે. ઓનલાઈન અરજીની પ્રિન્ટ કઢાવીને ડોક્યુમેન્ટની પ્રમાણિત નકલ જે તે જિલ્લાના સમાજ કલ્યાણ અધિકારીને કુરિયર કે રૂબરૂ સ્વરૂપે મોકલી આપો. અરજી મંજૂર થશે તો સહાય જે છે એ મળી જશે. તો જે 4 સ્ટેપ છે એની અંદર તમારે જે છે એ ફોર્મ ભરવાનું હોય છે. ઓનલાઈન ફોર્મ ભરી અને તમારે જે છે એ ડોક્યુમેન્ટની નકલો છે એ તમારી સમાજ કલ્યાણ અધિકારી હોય એને કુરિયર દ્વારા કે રૂબરૂમાં જઈ અને તમારે જે છે એ મોકલી આપવાના હોય છે. હવે કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે તો બિન અનામત વર્ગનો દાખલો, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, એલસી, ધોરણ 10 અને 12ની માર્કશીટ, સંસ્થામાં ફી ભર્યાની રસીદ અને બેંક પાસબુક વગેરે. અને અનુસૂચિત જાતિ અને જનજાતિના ઉમેદવારો પણ સહાય મેળવવા માટે sgegujarat.gov.in એના પર અપ્લાય કરી શકે છે. તો જે છે એ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારો હોય, ઓબીસી કેટેગરીના ઉમેદવારો હોય, ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો હોય, એમને તમામને જે છે એ આ યોજનાનો લાભ મળવાપાત્ર છે. જેમાં એમને તમે જે પણ કોઈ કોચિંગ ક્લાસીસની અંદર જઈ અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમે જે છે એ રૂપિયા 20,000ની સહાય દર વર્ષે મળવાપાત્ર છે. એના માટે બિન અનામત વર્ગનો દાખલો એટલે કે તમારો જાતિનો દાખલો, આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, એલસી, ધોરણ 10 અને 12ની માર્કશીટ, તમે જે સંસ્થાની અંદર કોચિંગની ફી ભરી હોય એની રસીદ અને બેંક પાસબુક વગેરે જેવા ડોક્યુમેન્ટની જે છે એ જરૂર પડે છે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે કોચિંગ સહાય યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you so much for watching.